સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે 10:30 અને અમે નાહી ધોઈ અને નાસ્તો પાણી કરે અને જઈએ બજારમાં ઝીણું મોટું લેવા હતું. ઝીણું મોટું અહીં તો કંઈ લેવાનું ને, પણ ઘૂમરો મારે આવીએ આવીએ. સવારમાં નાહી ધોવે, તૈયાર થઈ ગયા અને હાલો બજારની બે દીનું ઘૂમરો મારે આવીએ. હા. ભાણવડ આવ્યા અને ખરીદી કરવા આવ્યા. એક જ દુકાનથી હું તો વસ્તુ લઉં. એ પહેલાં આપણે આગળ વીડિયો લીધો હતો કે છત્રીવાળા દુકાને આવીએ. તમને વીડિયો મૂક્યો તો હું નાથી ના જ આવ્યા પાછા. ઓસાડું ઓસરતા જરાક. તે દુઈ અમે આગળ આવ્યા ને ઓસાડું લેતા હતા અને આજે પાછા આવ્યા ઓસાડું જ લેવા. સિંગલિયા લીધા, જા આ બે લીધા અને આ હે ડબલ. નવીન નવીન મને આની જ વસ્તુ ગમે દર વખતે આવા ને રાખી જ લે.
આ સિંગલનો કાં ભાવ હે?
સિંગલ 400માં બે.
અને
બે ઓછાળ ને ચાર કવર.
અને આ હે ડબલ ના, ડબલ ના બહુ જ અસલ ના આવે.
આ ડબલ ના છે બધાય. આના કવર છે, સ્મોકિંગ કરેલા આવશે આખા.
મસ્ત આવે આ ડિઝાઇન ને અસલ આવે ને કલર અસલ, કાપડ એકદમ મસ્ત. મશીનમાં જેવા ધોઈએ ને એવા ઈવાની વારી. હું તો આવા તારે એકાદો તો લઈને જ જાઉં.
કવરમાં છે ને આખી સિલાઈ વાળી પેટર્ન આવશે. કવર ચેન વાળું પાછું, સાદું નહીં.
ડિઝાઇન એકદમ મસ્ત જૂની ડિઝાઇન. કાપડ ધોઈએ ને એ ધોઈએ ધોઈએ નવું થાય. હું તો દર વખતે ડબલ નો તો લઈ જ જા, પણ આજુ ફેરે સિંગલ ના નહોતી મને ખબર. સિંગલ નો આજુ ફેરે લીધું. અને આ 500 વાળી પેરું છે જો. આ 500 કેટલું? 600.
670.
670 વાળી આખો ડ્રેસ જ આવે તૈયાર. આવા તો ઘણા બધા હે. જાર આવીએ તાર ઝીણું મોટું ઝીણું મોટું આ દુકાનથી લઈ જઈએ. પણ આનું વસ્તુ ને કાપડ હે ને મને વધારે ગમે, એટલે હું આ એક જ દુકાને આવા દર. મને આ કલર ગમે, મેં આ કલર લીધો. વાડીઓમાં આપણે આ મારે કલર મેલવલો થાય એટલે આ કલર મને ગમ્યો. બાકી જે ખોલાઈને દેખાડ્યો હતો ને એ કલર એ બહુ જ મસ્ત લાગે. અને આ આપણે ઉનાળાની લુંગી જે આવે ને એ ઠંડા કાપડની, એ પણ જો ઢગલો પડ્યો, એ પણ અસલ અસલ.
આ બધી મયુરની પેર છે.
ગ્લાસ ભરજે પાણી વાળું. પેલા એને પીવડાવી દે,
600, 650ની અંદરમાં આ બધી પેર આવશે. એની આ રે ચુંદડી આવીએ ને બધું આખી પેર હારે આવશે 600, 650ની અંદર.
દુપટ્ટા સાથે જ છે બધું.
અને પ્યોર કોટન આવશે.
બ્લેન્કેટ ને એવું બધું પણ આ બહુ મળે. કલર બહુ બધા અસલ અસલ છે આ.
ઝીણું કામ આવશે, કલર એકદમ પાકા. આ રીતે તમને કોઈ કરતા કોઈ નહીં દેખાડે.
ઘોડો હે ને, ઘોડો લઈ જાઉં મેં તમારા ઘરે.
દેખાડે. નજીક ગ્લાસમાં લેજો.
કલર
પાણીમાં બોળું છું, કલર જરાય એટલે જરાય નહીં ઉતરે. નહીંતર બીજા ડ્રેસ તમે આમ બોળજો, પાણીમાં સીધા કલર આવશે. કલર પૂરા ગેરંટીવાળા, જરાય મસ્તું કલરનું ટીપું આવશે નહીં પાણીમાં.
કલર એ બધાય નવા નવા, એ કોઈ જૂનો કલર બધાય નવા.
બધા નવા કલર છે. જો આ સોનેરી સાથે લાલ, આ એક સાવ નવું મેચિંગ, આ આખો લીલો, લીલો જબો, લીલી સલવાર, લીલો દુપટ્ટો. પછી આ ગ્રીન સાથે ઓરેન્જનું મેચિંગ, ઓરેન્જ બી એકદમ ફાસ્ટ કલર. ગમે તેમ વાપરો ને ગમે તેમ ધોવા ને કોઈ ઉપાધિ જ નથી. સફેદ કપડા સાથે બોળી દો, કલરની કોઈ ફરિયાદ નથી. બધા પાકા કલરનું કામ છે, આપણું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે આમાં.
બાંધણી સાડી, ડ્રેસ, ડ્રેસ બધું બધાય નવા નવા કલર.
બાંધણી સાડી, ડ્રેસ બધું મળી જશે ને બધામાં સલવાર 2.5 મીટર, દુપટ્ટો 2.5 મીટર, ટોપ 2.5 મીટર. ગમે તેવા બોડીવાળા હોય ને તો એ થઈ જાય. જો આ હાલ્યો, કોઈ જાતનું કોઈ ફરિયાદ નહીં.
આવજો, અમે તો આવીએ ભાણવડ આવીએ ને તારે એકવાર આ દુકાને ઘુમરો મારવા, ઝીણું મોટું લઈ જઈએ કોઈ પણ ગમતું હોય વસ્તુ. તમે પણ ભાણવડમાં રહેતા હોય કે ભાણવડ નજીક રહેતા હોય.
ને આ તમે કામની ખાસિયત જોજો. જો આખું આખું બંધેજ, અધૂરું નહીં.
કલર ડિઝાઇન નવી,
નહીં તો ઓલું શું થાય કે ઝીણા ઝીણા છૂટા છૂટા બંધેજ આવે. આ આખું ઝીણું કામ આવશે એકદમ. જો
બધાયથી અલગ પહેરવું હોય અને કલર અલગ બાંધણીને જોતા હોય ને તો એકવાર આ મુલાકાત લીજો. આ પ્રમોશનનો વીડિયો નથી, પણ આ તો અમને ગમે ને ખાલી કાપડ ને કલર એટલે આ આવીએ. જા નવીન નવીન જે પહેરવું હોય ને આ દુકાને મળી જાય.
પાલવ આવશે ને અંદર એક દાણાનું બંધેજ ને આખું એક સરખું કામ બધું. પછી આ એમાં જ આખું બંધેજ બાંધણીનું, વર્ક થોડુંક વધી જાય આમાં. ને બાંધણી આખી સાડીની આવશે, અંદર એક દાણો નહીં આવે. જો આ રીતે આ આખી સાડી છે. નહીંતર શું થાય એમાં જનરલી અંદર છૂટો છૂટો દાણો આવતો હોય, એની બદલે આખું બંધે છે. સાડીઓ કરતાં અલગ કપડું આવે, અલગ કલર આવશે બધા.
કેટલો?
Blouse fancy.
વહેલા આવો તો ગમે એ કલર મળી જાય.
અત્યારે પૂરો સ્ટોક હાજર છે, માલ હજી આવેલો જ છે.
હા.
બધામાં બ્લાઉઝ ફેન્સી આવશે.
બધા કેટલોગ પીસ, વન પીસ જ મળે.
ડિઝાઇન અલગ બધી.
આનો પીસ હમણાં દેખાડી દઉં. એક પીસ આપી દો. કપડું છે ને સાદું નથી, સેજ અમસ્તું કાપડમાં શાઇનિંગ આવશે આમાં. એકદમ હળવું કપડું ને કાપડમાં થોડી અંદર શાઇનિંગ આવશે, આમ જોશો ને તો જો. આ બધા સુરતના ઓનલાઈન વાળા વેપારી 1020, 1020 રૂપિયામાં આપે છે અને ડિલિવરી ચાર્જ લે છે.
જૂના
અમે અહીંયા ભાણવડ બેઠા 920 રૂપિયામાં આપીએ છીએ અને ડિલિવરી ફ્રી.
અત્યારે આવા કલરની બહુ ફેશન ચાલે છે.
બહુ મસ્ત,
બ્લાઉઝ આખું અજરખનું છે, પાલો અજરખનો આવશે
હેવી એકદમ.
ને આ બધી જરી છે એ બધી વણેલી છે, જાતે નહીં, છાપેણી નથી એકે. ને આ એનું અજરખનું બ્લાઉઝ 920 રૂપિયામાં અહીંયા ઓલ ઓવર ઇન્ડિયામાં ગમે ત્યાં ફ્રી કરી દે છે કુરિયર.
એ કાપડ હાવ એકદમ મસ્ત.
એકદમ મસ્ત કપડું. આખો પહેરાતા જે પીસનો ઉઠાવ આવશે ને બહુ સરસ આવશે. એનું મોડેલિંગ બી આપું.
મસ્ત. આ બહુ અસલ આવે. આમાં કેટલા આવશે?
એમાં ત્રણ કલર છે.
હા, એ તો જોઈએ હારિયા.
હા, ત્રણ ત્રણ.
આ ત્રણ જ હતા કે હતા? આના કેટલા?
આ 920માં થાય ખાલી. ગાળો છે કલમકારી, જ્યાં પશ્મિનાની બધી જેને કોઈને હેવી રેન્જની પરવડતી ન હોય તો એના માટે આ ગોલ્ડ પ્રિન્ટમાં સારી વસ્તુ.
એકદમ સ્મૂથ કાપડ અને પહેરવામાં હળવી જાવ. બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ, બ્લાઉઝ બહુ મસ્ત. બ્લાઉઝ પહેરીએ ને એનાથી જ સાડીનો ઉઠાવ આવે.
આ કલર મસ્ત.
બીજા કયા કલર છે?
આ રહ્યા ત્રણ. એક આ.
એક આ ટોમેટો કલર.
એમાં ગ્રીન બ્લાઉઝ.
બ્લાઉઝ ગ્રીન, આમાં રેડ બ્લાઉઝ છે. આ બીજો મહેંદી ટાઈપ.
જો આ રહી નવીન એનો કલર આ. આ કલર મને બહુ ગમે. જોવામાં ને જોવામાં.
આ એમાં બીજી ડિઝાઇન પછી.
એ અસલ હે, નરિયા કલર જેવું.
આ બહુ મસ્ત. એના તો બહુ કાપડ. બધું નવીન જ. આ રાખવાનું મન કરે.
એક જો આ વસ્તુ કોટનમાં વિન્ટેજ વર્ક, જે જૂનવાણી કામ આવતું ને સાડીઓમાં, ઘરચોળામાં, એ આખી સાડી આ પ્યોર કોટનની
હા.
જૂનવાણી.
છે. ઘરચોળાની અવેજીમાં બી ચાલે ને ફેન્સી પહેરવામાં બી ચાલે. બ્લાઉઝ આની જેમ આખું વર્ક કરેલું આવશે. આ જ સાડીમાં જે બ્લાઉઝ છે એ જ ટાઈપનું વર્ક વાળ કરેલું બ્લાઉઝ આવશે.
જૂનવાણી આપણે કટસોર આવતા ને અત્યારે નવી.
આખી સાડીમાં.
હા, આખી સાડીમાં. આપણે દીકરા ને દીકરીને લગ્ન હોય તો માની પહેરવું હોય આ તો પહેરવામાં બહુ જ મસ્ત ને હળવું હાવ એકદમ ભરસક ને વજન વાળું ને હાવ હળવું હોય.
આખું વિવિંગ કરેલું કામ છે. બોર્ડર નવી આવશે, એકદમ વર્કવાળી પતલી બોર્ડર છે ને જે ટાઈપ બોર્ડર છે એ ટાઈપથી જ બ્લાઉઝ મળશે. બ્લાઉઝનું કપડું બી સારું. આ બ્લાઉઝ આમ છે ને મુઠ્ઠીમાં લઈ લ્યો, કાંઈ કરતા કાંઈ સાડી ન થાય નહીં.
બધાથી અલગ છે પહેરવું હોય તો.
એક નાનું આનું કપડું બી એકદમ અલગ આવશે. બોર્ડર જે છે સેલ્ફ કલરની, સેલ્ફ ઝીણી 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 કામ કરેલી બોર્ડર આવશે અંદર આમાં. આ કોઈ સ્પેશિયલ પીળો કલર ગોતતા હો પીઠીમાં પહેરવા કે આમ હવેલીમાં પહેરવા કે ક્યાંય જોવા, એકદમ મસ્ત બોર્ડર રહેશે.
આ બધા છે ને ડિઝાઇનર પીસ છે. આમ દુકાને દુકાને કે ઘડીએ ઘડીએ ડેલીએ ડેલીએ પહેરવા કે ઓણે પહેર્યું ઓણે પહેર્યું ને એવું કાંઈ એકેય આ પીસમાં જોવા ન મળે. હરેક પીસ જુદા જુદા આવે. આ એનું બ્લાઉઝ, બ્લાઉઝ બી સારા કપડાનું ને આ કપડું એકદમ કૂણું, નાના મોટા પ્રસંગે પહેરો, માખણ જેવું કપડું એકદમ.
ઉનાળામાં આપણે હળવું ને હેવી પહેરવું હોય, બધાથી અલગ પહેરવું હોય અને હેવી પહેરવું હોય તો આ કાપડ મસ્ત, એકદમ સિમ્પલ.
હળવું, ગરમી ન થાય કપડામાં, ગરમી ન થાય આ કપડું પહેર્યું હોય ને તો.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.